હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનો રહસ્યમાં. આજે આપણે બનાવીશું ચુરમાના લાડુ. બધાને મારા તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા. આમ તો બધાના ઘરે લાડુ તો બનતા જ હોય છે, ક્યારેક થોડુંક અલગ ટ્રાય કરીએ. ચાલો આપણે હવે શરૂઆત કરીએ. ચુરમાના લાડુ બનાવવા માટે જોશે ઘઉંનો જાડો લોટ છે, તે મેં માપમાં પાંચ ભાખરી જેટલો લીધો છે, જેમાંથી દસથી બાર લાડુ બનશે. અહીં એક વાટકો ઘી છે, ગોળ છે, કાજુ બદામનું કતરણ છે, ખસખસના બી છે, જાયફળ પાવડર અને ડેકોરેશન માટે બદામ. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે આ લોટમાં તેલનું મોણ આપશું. બેથી ત્રણ ચમચા જેટલું મોણ આપવાનું છે. તેને આપણે મુઠ્ઠી પડે તેવી રીતના મિક્સ કરી દઈએ. આવું આપવાનું છે મોણ. અહીં મેં એક તપેલીમાં થોડુંક ગરમ પાણી કરી લીધું હતું. હુંફાળું એવું ગરમ પાણી કરવાનું છે. આપણે આમાં એડ કરતું જવાનું છે થોડું થોડું અને લોટ બાંધતો જવાનો છે. આપણને ગરમ ન લાગે એટલું પાણી ગરમ કરવાનું છે અને લોટ એકદમ કઠણ રાખવાનો છે. તમારે આમાં રવો એડ કરવો હોય તો પણ લઈ શકો છો. એક વાટકી જેટલો રવો નાખી શકાય. લોટને આપણે આટલો કઠણ રાખવાનો છે. હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એના મુઠિયા વાળી લઈએ. થોડોક લુવો લઈ આવી રીતે આપણે તેના મુઠિયા વાળવાના છે. એવી રીતે બીજો વાળી લઈએ. આવી રીતે આપણે બધા વાળી લઈએ. આપણા મુઠિયા બધા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને તળી તળી લઈએ. એક કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે તેલ ગરમ કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં મુઠિયા એડ કરી દઈએ.
એકદમ ધીમા તાપ ઉપર આપણે મુઠિયા તળવાના છે. હવે આપણે ફેરવી લઈએ. ગોલ્ડન બ્રાઉન જેવો કલર આપણે કરવાનો છે. આપણે આવા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે તેને તળવાના. આપણા બધા મુઠિયા હવે તળાઈ ગયા છે. હવે આપણે તેને આવી રીતે ચેપી નાખશું. થોડાક ઠંડા થાય પછી આપણે તેને ભૂકો કરવાનો છે. આવી રીતે બધાને કરી નાખીએ. આપણે બધાનો આવી રીતે ભૂકો કરી નાખ્યો છે. હવે આપણે તેને ઠંડા થવા દઈએ. હવે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે એડ કરશું અને આપણે તેને પીસી લઈએ. આપણે તેને આવું પીસવાનું છે. થોડુંક આપણે જાડું રાખવાનું છે, જેથી આપણા લાડવા સરસ કણીદાર થાય. હવે આપણે બધું પીસાઈ ગયું છે. ચાલો હવે આપણે ગોળનો પાક લઈએ. એક કડાઈ લઈ લીધી છે, તેમાં નાખશું આપણે આ ઘી. ઘી ગરમ થાય એટલે તેમાં નાખશું ગોળ. આપણે તેને ધીમે ધીમે હલાવવાનું છે અને ધીમા તાપ ઉપર જ આપણે કરવાનું છે. એટલું ધ્યાન રાખવાનું છે કે આ બહુ વધારે પાક ન આવી જાય. તમે જોઈ શકો છો ધીમે ધીમે ગોળ ઉપર આવવા લાગ્યો છે. જો હવે આપણો બધો ગોળ ઉપર લાગવા આવવા લાગ્યો છે. થોડા થોડા બબલ્સ થાય. હવે આ થઈ ગયું છે. હવે આપણે તેને લઈ લઈએ નીચે, તેને આપણે આમાં રેડી દઈએ. સારી રીતે મિક્સ કરી દઈએ. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં નાખશું આ જાયફળ પાવડર અને કાજુ બદામનું કતરણ. તમે આમાં ટોપરું ઝીણું ટોપરાનું ખમણ નાખવું હોય તો નાખી શકો છો. મેં અત્યારે સ્કીપ કર્યું છે, મેં નથી નાખ્યું. મિક્સ કરી દઈએ. અહીં મેં એક લાડવાનો ચમચો લઈ લીધો છે, તેમાં આપણે આ બદામને આવી રીતે મૂકશું. પછી તેમાં આપણે આ લાડવામાં ભરી દઈશું.
આવી રીતે આપણે લાડવો તૈયાર કરવાનો છે. હવે આ ડીશમાં આપણો લાડવો રેડી. તો આપણા લાડવા બનીને એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને ઉપરથી ડેકોરેશન કરીએ. અહીં મેં આ ખસખસના બી લીધા છે, તેને આપણે ઉપરથી લગાવશું. આવી રીતે આપણે ઉપરથી ખસખસના બી ચોંટાડવાના છે. તો તૈયાર છે આપણા ગણપતિના ચુરમાના લાડુ.